ગર્ભ સંસ્કાર શું કામ કરવાનું? આ સવાલનો અનેક વાર અનેક રીતે અમે જવાબ આપી ચૂક્યા છીએ. આપણે એકવાર માટે ગર્ભ સંસ્કારને ભૂલી જઈએ. હું એવું કહું કે દરેક વ્યક્તિએ એ સમજી લેવું જોઈએ કે સંસ્કારનું આપણા જીવનમાં શું મહત્વ છે. ખૂબ સાદા ઉદાહરણથી આજે આપણે સમજીએ. દૂધ છે, આ દૂધમાં આપણે છાશ નાખીએ, આ મેળવણનો સંસ્કાર થયો, એ દૂધમાંથી દહીં બન્યું. આ દહીંને આપણે વલોવવાનો સંસ્કાર કર્યો, તેમાંથી માખણ બન્યું. આ માખણની ઉપર અગ્નિની પ્રક્રિયા કરી, એનો એક સંસ્કાર થયો અને તેમાંથી ઘી બન્યું. આ પ્રક્રિયામાં આપણે એક જોઈએ કે દૂધની કિંમત કેટલી, વધારેમાં વધારે એકસો વીસથી એકસો પચાસ રૂપિયાનું લીટર, અને ઘીની કિંમત કેટલી, પંદરસોથી લઈને પાંચ હજારનું એક લીટર. જેમ જેમ સંસ્કાર થતો ગયો તેમ તેમ તેની ગુણવત્તા અને તેની કિંમત વધતી ગઈ. માણસનું પણ આવું જ છે. જ્યારે માણસ સોળ સંસ્કારની પ્રક્રિયામાંથી પસાર થાય છે ત્યારે તેની ગુણવત્તા અને કિંમત વધતી જાય છે.